ભારતીય જનતા પાર્ટીનો વિજય ભવ ઉત્સવ મનાવવામાં આવ્યો. ભાજ્ય વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો વિજય થતાં ભાબર શહેરમાં ભવ્ય ઉત્સાહ જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીનો વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. ભાજ્ય વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતાં ભાબર શહેરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાભરવાવ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યકરો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ભાભરવાવ સર્કલ પર મોં મીઠું કરી ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય જશન મનાવવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીના જીતના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ભાબર શહેરમાં સીરીએ સીરીએ અને ગલીએ ગલીએ ફટાકડા ફોડ્યા ભારતીય જનતા પાર્ટીની જીત થતા ભાબર શહેરમાં વાવ સર્કલ પાસે ભારે ભીડ જોવા મળી ભારતીય જનતા પાર્ટીની સાત વર્ષ પછી જીત થતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા विधानसभा तमाम मतदारों जेनी अंदर અમે બાભર તાલુકા અને શહેરનો વિશેષ પેલું કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ બાભર તાલુકા અને શહેરે ખૂબ મોટી લીડ આપી અને આજે ભારતીય પાર્ટીનું કામ ખીરાયું છે આવનારા સમયની અંદર આપણા વિકાસને પ્રેમ લાગે એના માટે કરી આજે જે આ ચૂંટણીની અંદર કે ભારતીય જનતા પાર્ટીને

નાક કાપવા બાબતની ની કઈક શરત હતી નાક કાપવા બાબત ની બંદોબસ્ત નું માથે